રામ રામ. સર્વે ભક્તોને ખાસ જણાવવાનું કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નજીક હોવાના કારણે તારીખ સાત ચાર બે હજાર ચોવીસને રવિવારના રોજ માની ગાદીના દર્શન બંધ રહેશે. કેમ કે તારીખ નવ ચાર બે હજાર ચોવીસને મંગળવારે સવારે માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવશે અને તારીખ દસ ચાર બે હજાર ચોવીસ બુધવારથી પૂજાનો પ્રારંભ થશે આરંભ થશે અને તારીખ બાર ચાર બે હજાર ચોવીસ શુક્રવારે પૂર્ણાહુતિ રાખવામાં આવેલ છે. તો આ શુભ પ્રસંગમાં સર્વે ભક્તોને માનું જાહેર આમંત્રણ છે. રામ રામમાં.
આવતા રવિવારે ગાદીના દર્શન બંધ.
બંધ છે.
કેમ કે ટૂંક સમયમાં હવે પ્રાણ પ્રતિષ્ઠા, એના હિસાબે સમય સમયગાળો ઓછો છે. પ્રસંગ આધાર એટલે બધું લાવવું મેળવું એ દીકરા દરેકને ખબર છે.
ખરું માં,
એટલે આવતા રવિવારે કોઈ આવતા હોય, નજીકના હોય, દૂરના હોય, તેમને રોકવા દીકરા.
ખરું માં,
હવે કદાચ કોઈની ભાવના હોય તો મંગળવારે સવારે, હે મંગળવારે નવ તારીખે શોભાયાત્રા કાઢવામાં આવશે, મૂર્તિઓની શોભાયાત્રા કાઢવામાં આવશે અને દસ તારીખે પૂજા ચાલુ થાય તો મંગળવારે સવારે એક કલાક દર્શન થશે ગાદી, ખાલી એક કલાક દીકરા હો. કેમ કે શોભાયાત્રા નીકળશે એટલે આખો દિવસ એમાં પૂરો થશે. તો ખાલી નવ થી દસ એક કલાક હો, એક કલાક હો ભાઈ.
ખરું માં.
ભલે રામ.
એ રામ રામ માં.
અને જેમની ભાવના હોય, જેની શ્રદ્ધા હોય, મેં ઘણી વાર કીધું આ પ્રસંગ આ પ્રસંગમાં દરેકને લાવો તો આપ્યો જ છે મેં માતાએ, હે પણ દરેકને દરેકને આમંત્રણ તો આપ્યું જ,
આમાં
પણ દરેક સગા સંબંધી હોય એ કદાચ આવતા હોય, કદાચ ઘેર બેઠા હોય, એવા દરેક ભક્તો મારું ભાવ ભર્યું આમંત્રણ છે દીકરા હો.
ખરું માં.
ભલે રામ.
એ રામ રામ માં.
રામ રામ, જય શ્રી ગોગા મહારાજ, જય શ્રી મેલડીમાં. GOGA MELDI DHAM AAGRWADA. Shri ગણેશાય નમઃ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માં ચામુંડ પરિવાર તરફથી જાહેર આમંત્રણ. શુભ સ્થળ ગામ આગરવાડાથી આમંત્રણ પાઠવનાર માં ચામુંડ મેલડી પરિવારના રામ રામ. સહર્ષ જણાવવાનું કે ભગવાન શ્રી ગોગાજી મહારાજની અસીમ કૃપાથી અમારા આંગણે શ્રી ચામુંડ મેલડી ગોગા મહારાજના નવનીત મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સંવત બે હજાર એંસીના ચૈત્ર સુદ બીજને બુધવાર તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ પ્રારંભ થાય છે અને ચૈત્ર સુદ ચોથને ગુરુવાર તારીખ બાર ચાર બે હજાર ચોવીસના રોજ પૂર્ણાહુતિ રાખવામાં આવેલ છે. તો આ શુભ પ્રસંગે આપ સૌ જાહેર જનતાને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે. કાર્યક્રમ તારીખ નવ ચાર બે હજાર ચોવીસને મંગળવારે માતાજીની શોભાયાત્રા સવારે નવ કલાકે, તારીખ દસ ચાર બે હજાર ચોવીસ બુધવારે માતાજીની સ્થાપના સવારે નવ કલાકે, તારીખ બાર ચાર બે હજાર ચોવીસને શુક્રવારે પ્રાણ પ્રતિષ્ઠા બપોરે બે ત્રીસ કલાકે, તારીખ બાર ચાર બે હજાર ચોવીસને શુક્રવાર મહાપ્રસાદ સવારે બાર વાગ્યાથી ભક્તોના આગમન સુધી. નિમંત્રણ પાઠવનારમાં ચામુંડ પરિવાર. સ્થળ આગરવાડા બ્રિજ ચોકડી, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. અન્ય જાણકારી માટે મોબાઈલ નંબર સત્તાણું બાર સત્તર એકસઠ એકાણું અને નવ્વાણું સાત પંચાણું ત્રેવીસ એક બેતાલીસ પર સંપર્ક કરવો. રામ રામમાં. આગરવાડા GOGA MELDI DHAM.
જય શ્રી મેલડીમાં, જય શ્રી ગોગા મહારાજ.
જેને મારા સાનિધ્યમ, જેને જેને શ્રદ્ધા રાખી, જેને જેને ભાવ રાખ્યા, એવા કોમ કર્યા.
માં.
પણ કઠોળ કઠોળમાં કઠોળ કોઈને કહેવામાં આવતું નથી. અહીંયાથી કોઈને કહેવામાં આવતું નથી કે તમે પાંચ નારિયેળની તોલ લાવજો કે દસ નારિયેળ કે અગિયાર નારિયેળ કે ફૂલનો હાર લાવજો, દૂધની બોટલ લાવજો. આવું કોઈ ભાવિકને કહેવામાં આવતું નથી દીકરા.
ખરું માં.
મારે તમારો ભાવ જોયો ઘોડો, આ તમારો ભાવ છે, હું મેલડી ભરેલી ભરી શું દીકરા.
આમાં.
તમારી ના જોવે પચીસ રૂપિયાનું નારિયેળ, ના જોવે તમારી દસ રૂપિયાની સુંદડી દીકરા.
ખરું.
હું તો ખાલી માર્ગદર્શન આપવા માટે બેઠી છું. માર્ગદર્શન આપી અને તમને સલાહ આલી અને તમને સલાહ આલી તમારી માહુડી પકડવા માટે બેઠી છું દીકરા. ઠેર ઠેર દરેકને ભક્તિ કરવીશ, દરેકને દરેકને દેવની કૃપા લેવીશ.
માં.
પણ આવું મારું મેલડીનું કહેવું છે કે કદાચ તમારી માની કૃપા લેવા માટે અને તમારી માની તમારી માની દયા લેવા માટે તમારી માની કૃપા લઈ શકો એવા પેલા બનજો દીકરા હો. અને મા પાસે ક્યારે માગવાનું ના હોય, માગ્યા વગર આલે ને માં કહેવાય દીકરા. અને તમારી હાથની ભક્તિ હોય અને કદાચ ગુના માફ થઈ ગયેલા હોય ને, તો તમારી મા પાસે તમારે મોગવાની જરૂર પડે નહીં.
આમાં.
તમે ઈચ્છા કરો વસ્તુ હાજર થઈ જાય દીકરા.
ખરું. સાચું માં.
જે આજ એક આ એક વસ્તુ મારા દીકરાની ઈચ્છા પ્રમાણે ઈચ્છા દક્ષાણી દીકરા, ઈચ્છા પ્રમાણે ઈચ્છા પૂરી કરી હાલીશ દીકરા.
આમાં. ખરું. સાચું મારી.
અને હજી પૂરું કરવા બેઠી છું દીકરા.
ખરું.
પણ હું આવું કહું છું, ખેલ મારા હોતા નથી દીકરા, ખેલ મારા હોતા નથી.
માં. નથી. માં. ખરું.
ખેલ વધારી ના હોય દીકરા, ખેલ જાદુગર ના હોય. પણ જયારે હું ખેલ રચવા બેહું તો એ ખેલ કોઈને સમજાતો નથી દીકરા.
આમાં. નથી.
આવું મારું મેલડીનું કહેવું છે.
ખરું માં. રામ રામ છે બાપ તને.
જાદુગરની પાછળ એની કલા હોય, મદારીની પાછળ એની કલા હોય, પણ હું જયારે કલા ખેલવા બેહું દીકરા, અરે ક્યારે કોઈ કોઈને રહેવા દેતી નથી,
માળી. ખરું.
ક્યારે કોઈ કોઈને રહેવા દેતી નથી.
આમાં.
પણ તો છતાંય કદાચ મા મા કરતા મરી જતો હોય મારા માટે, તો હું કદી તરછોડતી પણ નથી દીકરા હો.
માં. માળી. ખરું. ખરું માં.
જગતમાં જેને જેને ભક્તિ કરી અને જેને જેને હાસા દીવા ભર્યા દીકરા, અરે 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 ત્રણ ત્રણ યુગ પૂરા થઈ ગયા દીકરા.
માં.
સતયુગ પૂરો થઈ ગયો, ત્રેતા યુગ પૂરો થઈ ગયો, અરે દ્વાપર યુગ પૂરો થઈ ગયો, આજ કાળ યુગ ચાલી રહ્યો છે દીકરા. એમાં ભક્તિનું બીજું ચરમ ચાલી રહ્યું છે દીકરા. જેમાં ભક્તિના ત્રણ ચરમ છે, આ ભક્તિમયનું ચરણ ચાલી રહ્યું છે દીકરા.
ખરું માં.
આના પછી છેલ્લું એક ચરમ આવશે, એના પછી કોઈ ભક્તિનું ચરમ રહેશે નહીં, પછી ઘોર કળિયુગ આવશે દીકરા, જેમાં કોઈ માન મર્યાદા મોભું હશે નહીં.
સાચું માં.
પોતાના બાપને પોતાના સંતાન પોતાની આંખે ભારશે નહીં દીકરા.
ખરું માં.
પોતાની કુળની માતાનું આશ્વાસન રહેશે નહીં. દેવ એટલે શું એ દેવનો અનુભવ રહેશે નહીં દીકરા.
આમાં.
પણ આવું કહું છું દીકરા, હા જુઓ તો તમારા જીવતા જીવતા જાગતા ભગવાન છે એ મા બાપ દીકરા.
માં. ખરું.
અને એ મા બાપ પછી બીજો નંબર આવે તો તમારે કુળનો દીવો, અને કુળના દીવા પછી તમારો અરે રે અરે રે ત્રીજો નંબર આવે ને તો તમારા બાપ દાદાએ ઘડ્યો એ કદાચ માતાઓ લાવીને પાલવીને પૂછી હોય અને એની ભક્તિ કરી હોય ને તો એ માતાઓનો મારા જેવી કોઈ મેલડી હોય, કોઈ લાડકી સધી હોય, કોઈ શિકોતર માતા હોય, અને કોઈ ઉગતાની મેલડી હોય, કોઈ ચોરાશીનું ખાતું હોય, ગોંડો કોઈ ઝોપડી હોય, કોઈ અરે જહુ માતા હોય દીકરા.
સાચું. એ
આવી માતાઓનો સમૂહ બને દીકરા.
ખરું.
પણ કોઈ કદાચ ઘરમાં ચાર માતાઓનું સ્થાન હોય અને ઘરના પેઢીની કદાચ ચાર માતાઓ ચાર માતાઓનો છેડો લાગતો હોય અને અમે ખાલી તમે ત્રણ દેવ પૂજો અને એક માતા ઊભી રહે ને તે તમારી કૃપા લઈને ઊભી રહી જાય દીકરાઓ.
ખરું માળી.
તમને કૃપા મળવાના દે એક દેવ જ્યારે જે જે ઊભું હોય, જેની તમને ઓળખાણ ના હોય, તમે દરેક એવા છો દીકરાઓ.
હા માં.
તમે દરેક એવા છો કે માં પોત દીવા કરીએ ચાર દેવ બિહાડલા છે માં, એની અખંડ જ્યોત લાગે. માં અમે દીવા કરીએ એનું નિવેશ કરીએ તો છતાં એની કૃપા મળતી નથી. એનું કારણ, એનું મુખ્ય કારણ, એનું મુખ્ય કારણ છે કોઈ દેવ દીકરા જે દેવ આવસ, જે દેવ આડું આવસ, જે તમારી માતાઓ મજબૂર કરી નાખે. મજબૂરી કાળા મથાના મોનવીની એટલી હોતી નથી, મજબૂરી તમારી માન પણ આવે, કુળના દીવાન પણ આવે દીકરાઓ.
ખરું માં. સાચું.
પણ ગયા રવિવારે પહેલા એના એનાથી પહેલા રવિવારે હું માતા બોલી કે નડે નહીં અને કષ્ટ ના પહોંચાડે તો કુળની માતા ક્યારે કષ્ટ ના પહોંચાડે.
ખરું માં.
ભલે તમે એને ઓળખતા ના હોય, ભલે એનો તમે દીવો ના કરતા હોય, પણ એ ક્યારે કષ્ટ ના પહોંચાડે દીકરા તમને. એ તમારી હારે હાર ચાલે દીકરા.
સાચું માં.
તમારા જન્મ હારે અને તમારા તમારો જન્મ થતો હોય ત્યારે તમારી હારે, તમારું મરણ થતું હોય ત્યારે તમારી હારે, તમારા લગ્ન અને લગ્ન થતા હોય, ચોરીના ચાર ફેરા ફરાતા હોય ત્યારે તમારી કુળની માતા હારે હોય દીકરા.
ખરું.
જન્મથી મરણ સુધી તમારી કુળની માતા હારે હોય. અને એવી માન મેલી કદાચ માસીન ધાબા જો તો જગતને કૃપા ક્યાંથી મળે દીકરા?
સાચી વાત માં.
બાન કુળનો દીવો અને કુળની માતાનું મોટું મહત્વ કેમ દીકરા? લક્ષ્મી ઘરમાં કદાચ લક્ષ્મી પૈસો દરેક કમાતા હોય.
પૂછી લીધો.
ઘણા કહેતા હોય કે માં મહેનત કરી એટલું મહેનતાણું મળતું નથી, માં કમાઈ એટલો પૈસો રહેતો નથી માં. એનું મુખ્ય કારણ છે કુળની માતા દીકરા. હો
ભાઈ.
લોખંડ, અરે રે લોચિંબક હોય, લોચિંબક દીકરા, એ એને લોખંડ લોખંડ લોક એ લોચિંબક વડે લોખંડ ખેંચાય, એવી રીતે કુળની માતા કુળદેવી હોય ને એનાથી લક્ષ્મી ખેંચી લાવે દીકરા. હો કુળની માતા હોય ને, કુળની માતાનો દીવો લાગતો હોય જળહળ, અને એમાં કદાચ કુળની માતા રાજી હોય અને એમાં કુળની માતાને તમારી ભક્તિ અને પોખતી હોય અને એનાથી તમારી માં રાજી હોય ને તો એ આપોઆપ તમે ભલે કદાચ પોતની કમાણી કરતા હોય પણ તમારી માં પચી ભેગા કરી આપતી હોય દીકરા. પણ મહેનત તો અવશ્ય જરૂરી દીકરા, તમારા કર્મ તો અવશ્ય જરૂરી દીકરા. હો કર્મ અને ભલે રામ કામ ક્રોધ મોહ લોભ દરેકની અંદર હોય છે દીકરા, પણ હાચવી હાચવીને કદાચ ડગલા ભરી અને પોતાની માન પૂછી પૂછીને એક એક પોઈન્ટ હેડો દીકરા, તમારી મા તમારી માં ક્યારે તમને મરવા ના દે દીકરાઓ. તમારી માં તમને ક્યારે ડૂબવા ના દે દીકરા. માં ભુવા થા, અરે રે ઘણા કહેતા કે માં ભુવા ફરી ફરીને થાક્યા, ભુવાનું કઈ કઈ નહીં, અરે રે કરાયું કરાયું ઘણું કરાયું માં. માં બહુ જેને જેને જે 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 રસ્તા બતાવ્યા એ રસ્તા કર્યા, પણ તો છતાંય માં હતા હતા ને એવા જ રહ્યા.
પણ તમે મૂળ મૂળ મહત્વ તમે મૂળ મહત્વ માતાઓને હાલતો છો પણ ગુનો ના હાલતા નથી દીકરા. દેવને નડવા માટે હું ઘણી વાર કીધું છું, આજ પણ કહું છું તો ધરતી પરના કાળા માથાના મોનવી કોઈ દેવ, દાનવ, માનવ, કોઈ મહાદેવ, કોઈ ભગવાન, કોઈ શિકોતર કે કોઈ મેલડી, કોઈની માતા નડતી નથી. નડે તમારા ગુના, તમારા કર્મ દીકરા સુધારવાના છે. ગુના અને કર્મ સુધારવાના છે. હો, તમારી વાણી સુધારવાની છે દીકરા.
માં.
તમારી વાણી છાપ છે, તમારી વાણી પવિત્ર છે. તમે સત્ય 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 બોલનારા છો દીકરા, અને સત્યના માર્ગદર્શન પર ચાલતા હશો, સત્ય પાટા પર ચાલતા હશો, તમારી માં ક્યારે ડગવા દેશે દીકરા. આવું મારું મેલડીનું કેવું. આન મારી પાસે વેણનો વટાવ નથી, મારી પાસે વેણનો વધાવો નથી. જે ભાવિક કદાચ આયા હોય પહેલી વાર, એમાં દરેકને કહું છું દીકરા કે જે તમને તમને અનુભવ હશે કે નહીં હોય દીકરા, પણ પેલા અનુભવ કરી અને પછી એક એક દેવનું પૂછો ને તો સો ટકા તમને વિશ્વાસ બેસશે દીકરા.
આમાં. ખરું માં.
અને દરેકને કહું છું કે તમારી માં તમે પૂજી શકો હોય એવા હોય અને પોતાની માનો દીવો કર, અરે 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 એને નિવેદ પોણી કરો અરે અરે એવા હોય તો જ પોતાની માનો લેખ ખોલજો દીકરા, અને તો જ ખોલાવ, અરે તો જ ખોલાવજો દીકરા. પોતાની માન, પોતાના કુળના દીવાન તમારી ખૂબ જરૂર હોય છે દીકરા.
ખરું માં.
તમે આજ જેવા તમારી મા માટે રડો છો દીકરા, એમ તમારી મા તમારા માટે તડપો છે દીકરા. દેવને પણ તમારી જરૂર છે, તમારે પણ દેવને, અરે તમારી પણ દેવને જરૂર છે, દેવને પણ તમારી જરૂર છે દીકરા. હવે મારો ભગવાન, મારો રામ, મારો શંકર હવનો દુઃખ ભાગશે દીકરા.
માં. ખરું માં.
અન ભલે શરણ સુધી આયા છો તો ખાલી હાથે જવા દઈશ નહીં દીકરા.
આમાં. સાચું માં.
પણ તમારો ભાવ હોય, તમારી શ્રદ્ધા હોય ને તો ખાલી એક અરજી મેલજો દીકરા.
ખરું.
શ્રદ્ધા હોય કે ના હોય, ભલે પહેલી વાર આયા વિશ્વ બે કે ના બે દીકરા, પણ એક અરજી મેલજો દીકરા. અને અરજી પૂરું, અરે અરજી પૂરી કરવું એ મારું કામ છે.
ખરું.
તમારી અરજી પૂરી કરવું એ મારું કામ છે.
ખરું માં.
અને એ અરજી અરજી કદાચ એ અરજી કદાચ શ્રદ્ધા રાખી અને પૂરો પૂરો વિશ્વાસ મેલી અને ખાલી મા પોકારને એક એક અરજી કે મા ભણું કોમ પડ્યું એવા અંતર નાભીથી ખાલી હો ના મોનતા શ્રીફળ જોની, અરે શ્રીફળની જરૂર નથી દીકરા મારે હો, અગરબત્તીની જરૂર નથી, નથી ચુંદડીની જરૂર દીકરા, મારે તમારા ભાવની જરૂર છે, તમારા ભાવની જરૂર છે મોડો.
આમાં. ખરું.
પણ જેને જેના જેને જેના કામ કર્યા અને ખૂબ ભાવુક ભાવુક થયા દીકરા, અને ભાવુક થયા એવા ઘોડા મારી પાસે બહુ, મારી પાસે ખૂબ ઘોડા થયા દીકરા.
આમાં. ખરું. ખરું માં.
જેને જેને આંખ બંધ કરી અને મારા પર એવો વિશ્વાસ રાખ્યો અને જેને જેને ખાલી ઓમ ગોડા ઘરથી નીકળે તો છતાં એમને પોકાર્યું અમરસિંહ જેવા. હે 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 એમનો ભાવ માસ્તર, એમનો અતૂટ ભાવ દીકરા મારા પ્રત્યે ડગલે પગલે મને યાદ કરે.
આમાં. ખરું.
હે મારાથી હો ગૌ દૂર, હે મારાથી હો ગૌ એમનું ગોમ દૂર, હે મારો એમનો કોઈ પરિચય નતો, પણ દીકરાના દુઃખમાં મારી પાસે આયેલા દીકરા.
હા માડી. ખરું. આમાં. નામાં.
અને જે સમયે દીકરાના દુઃખનું સમાધાન બતાવ્યું, આજ દીકરાનું દુઃખ મટી ગયું, ઘરમાં ધંધા પાણી ચાલુ થઈ ગયા.
સાચું માં. ખરું માં. સાચી વાત મારી.
આજ ધરતી પડતી મારી મારી મારા દીકરાને જરૂર ના પડે અને મારો દીકરો ઘેર ના હોય તો છતાંય એને એને લાગે કે આ કોમ બાકી છે તો આઈને કરી જતો રે ગોડા.
ખરું
અને કદાચ એવા એવા એવો અને ગોડો અને એવું કદાચ તારો ભાવ હોય, શ્રદ્ધા હોય ને, તારા બોલાયા વગર હું હાજર થઈ જઈશ. મારી હારે કોઈ લો, મારી મારી પાછળ મન માતર કોઈ મોટાઈ હોતી નથી કે તમે જબરા હોય તો મારી પાસે જબરા બની આવતા નહીં દીકરા.
ખરું. સાચી વાત માં.
મને નમે ગમે દીકરા, જબરો રૂપિયા વાળો માણસ હોય તોય મારા માટે હરખો, મારી પાક ગરીબની હરખા દીકરા, મારા માટે દરેક હરખા દીકરા.
ખરું. ખરું. સાચી વાત.
પણ શ્રદ્ધા, ભાવ, લગાવ અને ઓરનો વિશ્વાસ લઈને આવજો દીકરા. આવું મારું માતાનું કહેવું છે.
ખરું.
તમારી માતાઓને રાજી કરવાના દાડા આવીશ.
માં.
પોતાની માતાને કુળની માતાને જોડતા ના હોય તો જોડજો દીકરા. અને કુળની માતા પ્રત્યે વિશ્વાસ ના બેઠો હોય તો ઘેર બેઠા બેહાડજો દીકરા.
આમાં.
એવો આગળ ચૈત્ર માસ આવસ દીકરા, ચૈત્રી નવરાત્રી આવસ, જેનું મહત્વ ખૂબ મોટું છે દીકરા. અરે રે બબે બબે આ સુદ નવરાત્રી હોય અને ચૈત્રી નવરાત્રી હોય, આ બે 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 નવરાત્રીનું, અરે બે બે આ બે બે નવરાત્રીનું મૂલ
આમાં.
ખૂબ મોટું હોય છે દીકરા.
ખરું માં.
એટલે આ નવરાત્રીના દાડા શક્તિઓનો દાડો, કુળની માતાનો દાડો, ભક્તિ કરવાના દાડા દીકરા, અને પોતાની માતાને રીઝવવાના દાડા દીકરા.
ખરું.
આવું મારું માતાનું કહેવું છે.
આજુમાં.
અને પોતાની મા માટે કદાચ બની શકે ને તો તમારી મા નવ દાડા પવિત્ર, તમે પવિત્ર બની, ચોખ્ખા બની, ભલે બાર મહિના કરતા હોય કે ના કરતા હોય, પણ નવરાત્ર કરજો દીકરા.
આમાં.
કૃપા, હાસ્ય કૃપા તો રાજા હોમો બેઠો હોય ને, અને રાજગાદી હુની રાજગાદી પર વાત કરાય નહીં, પણ રાજા ગાદી પર બેઠો તમે એને વાત કરો ને તેનું સમાધાન સો ટકા થાય દીકરા.
ખરું માં.
એ ભાઈ, અને કદાચ તમારી માં જગતના ખૂણે હશે, તમારી માં તમને તમારી માં પ્રત્યે તમારો વિશ્વાસ શ્રદ્ધા હોય કે ના હોય, અને તમને કોક બતાવતું હોય કે તારી કુળદેવી આ ફળોની છે, તો છતાંય તમારો વિશ્વાસ ના બેઠતો હોય ને તો નવરાત્રીમાં એક ઉપાય કરજો સીધો દીકરા. હવે તમારી માં તમને સપને આવીશ, તમારી માં ખુદ તમને બતાવી છે કે હું તારી કુળની માતા છું. પેલા કુળનો માતા કુળની માતાનું આશ્વાસન જોઈએ. તમારી માનો એક ઓદળો દીવો, એક ઓદળો દીવો, એક ઓદળો દીવો આડી વાટનો ગીરો કરી તમારી માનો કુળની માતાનો દીવો ના કરતા હોય, કદાચ કુળદેવીની ખબર હોય તો ઠીક છે, એની જાણ હોય તો નામ થકી જ બધાને બેઠ જજો દીકરા. હે નવ માર્ચ, નવ તારીખે, હે નવ તારીખે નવરાત્રી બે દીકરા.
માં. આમાં. ખરું માં.
આ નવરાત્રીમાં હે નવ દિવસ, નવ દિવસ સુધી જગદંબાની પૂજા ચાલતી હોય, દેવી શક્તિની આરાધનાઓ થતી હોય દીકરા, જેના વ્રત ઉપવાસ થતા હોય દીકરા, એના એના નિમિત્તે તમારી માના તમે ઉપવાસ કરતા હોય તો ભલે, કોઈ તો વાડીઓ આવતા હોય, કોઈ જવારા વાવતા હોય દીકરા.
ખરું માં.
એ ભાઈ, તો આવી તમારી મા માટે પણ એક સલાહ આલીશ કે તમે આજ સુધી ઘણું ઉગ્યા હશો, પણ આ નવરાત્રી ખાલી સીધો પ્રયોગ કરજો નવ દિવસ માટે કે તમારી માની તમને તમને તમારી માની ઓળખાણ ના હોય ને તો એક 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 કદાચ તમારી માની, તમારી કુળદેવીની કદાચ તમને કોઈ બતાવતું હોય કે તારી ફલાણી કુળની માતા છે, તો છતાંય વિશ્વાસ ના બેહતો હોય ને તો એક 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 કુળદેવી લઈ અને ઘીનો આગળ અરે આડી વાટનો દીવો કરી અને ઘરની બહારથી ખાલી વધારે બેસજો કે માં અમારા કુળની માતા ગમે તે હોય, હે બા જગદંબા, હે નવદુર્ગા, મા નવરાત્રીના દાડા ચાલુ થયા છે માં, પણ અમારે કુળની માતાની અમને ઓળખાણ નથી, માં ઓળખાણ હાલ.
માં.
અને એ કુળની માતા લાલ લાલ વસ્ત્ર લાલ વસ્ત્ર લઈ અને પાટલી પર મૂકી અને ઘીનો દીવો કરી બધાની અંદર બેહાડી અને નવ દિવસ એની ભક્તિ કરો ને તો નવ દિવસ અરે ઓલા પાંચ દિવસ અઠવાડિયે તમને સપને આવીને બતાવશે તારી ફલાણી માતા છે.
ખરું માં.
હે, પણ એના માટે શ્રદ્ધા હોવી જોઈએ દીકરાઓ.
હા માં.
તમે ઊંચું ઊંચું કામ કરો, રાગ આવે નહીં.
હા માં.
હે, આ તો દરેકને પહેલી કૃપા જોઈએ, દરેકને પહેલું સારું થવું જોઈએ.
ખરું.
પણ એવું પહેલા પોતાની માનું કરો.
સાચું માં.
તમે એવું વિચારો છો કે માં અમારા દુઃખ પહેલા, અમારા દુઃખ પહેલા, પણ દુઃખ તો પછી આપોઆપ મટી જાય દીકરા.
ખરું.
દુઃખને રોતા નહીં, રોવો તો તમારી મા માટે રોજો દીકરા, તમારી કુળની માતા, તમારી પેઢીઓની માતાઓ માટે રોજો દીકરા.
ખરું.
આના નવ દિવસ જેટલું બને એટલું ઉપવાસ કરતા હોય તો ભલે દીકરા, તમારો ભાવ જેવો જેવો તમારી મા પ્રત્યે તમારો ભાવ. આઠમના દાડે કોઈ નિવેદ કરતા હોય દીકરા, હે, અને અમે કદાચ હે સવારે વહેલા ઉઠવાનું, હો, સવારે સૂર્યોદય થતા પહેલા ઉઠી અને પોતાની માતાઓનો દીવો પ્રજ્વલિત કરજો દીકરા.
માં. ખરું માં.
ભલે આ નવરાત્રી પહેલા તમે ખૂબ ઉર્યા, બાર મહિના ઉર્યા દીકરા, પણ નવ દિવસ સૂર્યોદય સૂર્યોદય થતા પહેલા, સૂર્ય ઉગતા પહેલા ઉઠી અને નાઈ ધોઈ અને પેલા કુળની માતાની ભક્તિ એ દીવો કરી અને એને આગળ માળા લઈને બેસજો દીકરા. પણ માળા લઈને કેવી, તમને કોઈ ડિસ્ટર્બ થવું ના જોઈએ, તમને આગળ પાછળ કોઈ બોલવું ના જોઈએ દીકરા.
ખરું માં.
તમારી માં આગળ તમે ધ્યાન ધરીને બેહો, તમારો જીવ બીજી જગ્યાએ હોવો ના જોઈએ એની કૃપા લેવા માટે દીકરા. હો, અને નવ દિવસ તમારી ભક્તિ આવી ભાવ કરશો ને તો સો ટકા તમારી માં રાજી થાય દીકરા. આવું મારું માતાનું કહેવું છે.
ખરું માં.
અને આ નવ દિવસ તમારા ઘરમાં પવિત્રતા જાળવજો. કોઈ બેન દીકરી હોય તો ભલે, એ કોઈ કદાચ કઈ ખાવા પીવાનું વાપરતા હોય દીકરા, હું તો આવું કશું કાયમ માટે બંધ જોઈએ દીકરા.
હા માં.
પણ આ નવ દિવસ તમારા ઘરમાં નીતિ નિયમ પાળવજો દીકરા, હો, મર્યાદા હાચવજો દીકરા.
ખરું માં.
અને એ તમારી માન ગમશે દીકરા. ઓળખાણ વગર તમારી માની અગરબત્તી બાળી જોજો દીકરા, અને કૃપા લેવા માટે. તમને શંકા થતી હોય કે આપણી પેઢી કોઈ ફોણી માતા છે, તો તમારી મા માટે તમને હું બતાવું કે ના બતાવું, તમે ઓગળી અગરબત્તી બે કરી જોવો દીકરા, કે માં જો કદાચ તું હાચી હોય, તમને આમ શંકા થતી જ હોય કે આ ફોણી આ શિકોતર માતા છે આપણી પેઢી, આવી શંકા થતી હોય તો ખાલી બે અગરબત્તી કરી અને બે અગરબત્તી કરી આવી પ્રાર્થના કરો કે માં, માં શિકોતર કદાચ અમારી પેઢીમાં તું પૂજાઈ હોય, અમારા વડવાઓએ કરી હોય, તો એ માં આ તારી તારા નોમની બે અધરી અગરબત્તી કરું છું, માં જો કદાચ આ કોમ પરિસરમાં કોમ પૂરું થાય તો તારો તારો વ્યવહાર મારા જેવી માતા આગળ પૂછી. આવી શ્રદ્ધા, આવી તમારી શ્રદ્ધા જ્યાં હોય ત્યાં, તમારો ભાવ જ્યાં હોય ત્યાં એનું એ જગ્યાનું નામ લેજો કે બાપ ફલાણી જગ્યાએ જઈ એમ કદાચ અગરબત્તી કરો તો મને પ્રમાણ મળશે, તો ત્યાં જઈ તારો જે વ્યવહાર થતો હશે પૂછીને માં કરીશ. આવી ભોય ધરી લો તોય ઘણું છે. પણ દરેકને પોતાના ખર્ચા માડી પડે, દરેકને ભુવા જ ગમે દીકરા. પણ એક વાત કહીશ કે આ કળિયુગમાં ઠેર ઠેર દરેક જગ્યાએ દીકરા દીવોની દુકાન, અરે રે દીવા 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 દીવા, જેને જેને દીવા કર્યા એની દુકાન ખોલી દીકરા. આવું કહું છું, એવી જગ્યાએ ક્યારે ડૂબી મરતા નહીં. આવું મારું મેલડીનું કેવું છે દીકરા હો. તમારી માન ગમતું નથી દીકરા, તમારી માન ગમતું કરો દીકરા. તમારી માન ગમે એવું કરો દીકરા, તમારી માન ભાવે એવું કરો દીકરા. એક એક ડગલું તમારી માન પૂછીને કરો દીકરા હો. હા, તમે મારા મારા સાનિધ્ય ઉડી આવતા હોય, મારા સાનિધ્ય ઉડી આવતા હોય, મારા મારા સુધી કદાચ પહોંચતા હોય દીકરા, અને કદાચ રસ્તામાં તમને કોઈ કદાચ અમુક એવાય હોય દીકરા જેને અનુભવ ના હોય, અને અનુભવ ના હોય એવા વ્યક્તિ ઘણા બધા વ્યક્તિઓ રસ્તામાં ઘણા અનાપ શનાપ બોલતા હોય દીકરા કે આ જગ્યાએ આવું ચાલી રહ્યું. આજ સુધી ભક્તોને ચેલેન્જ આલીશ દીકરા, અને દરેકને કીધું કે એક હરીનો લાલ, એક હરીનો લાલ દક્ષા દીકરા હે કે મોગી હોય દીકરા, હે મોગી હોય મેં માતાએ કફરોની આટલી આટલે પૈસા પોત દસ રૂપિયાની મોગણી કા ક્યારે કોઈની પાસે કરવામાં આવી નથી દીકરા હો. મારા સાનિધ્યનો પેલો અનુભવ કરજો, પછી મારી પાસે બેસજો દીકરા. મારી આગળ નંબર લખવાનો કોઈ ચાર્જ નથી. તમે મારી મારા મારા સાનિધ્યમાં દરેક વારે ભંડારો થતો હોય એ ભંડારાનો કોઈ ચાર્જ નથી. હું તમારો ભાવ લેવા માટે બેઠીશ, તમારા દુઃખના રસ્તા બતાવવા માટે બેઠીશ.
આમાં
કેમ કે આ તમને માર્ગદર્શન મળતું નથી, તમને સત્ય શું છે એ સત્ય સમજાતું નથી દીકરા. અને મારા જે માતા તમને સત્ય બતાવું એમાં અરે સત્ય બતાવે એમાં વિશ્વાસ બેસજો દીકરા.
ખરું માં.
પણ એકવાર વિશ્વાસ બેહાડી મારું બતાવેલું રસ્તે કરી દેજો ઘોડો, અને ઘોડો કદાચ પ્રણોમ અરે પરમોણ કદાચ એનું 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 પરમોણ પાર ના પડેલું જગતમાં મારું મેળીનું ગાદીએ દેવું લાગે દીકરા.
એ રામ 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 રામ.
ભલે રામ, દરેકને રામ, દરેકની ગુરુની માતાનો રામ દીકરા.
એ રામ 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 રામ
એ રામ રામ.
આ રોમ રોમ બોલતો કદાચ તમારી જીભ કદાચ અટકાતી હોય તો ઘોડા ફટશે તમારા અવતાર નો દીકરા.
એ મારા.
હે મારા ભગવાનનું નામ, મારા રોમનું નામ લેતા કદાચ તમારી જીભ હે અચકાતી હોય ઘોડો, તો આ તમારો મનુષ્ય દેહ શું કામનો દીકરા?
રામ. ખરું માં,
હે મનુખો અવતાર ઘોડા વારંવાર મળતો નથી. આ આ ફેરો તમારો મોક્ષ પ્રાપ્તિ માટે દીકરા હો.
ખરું.
અને મોક્ષ પ્રાપ્તિ માટે આવા વારંવાર વારંવાર ચોરાસી લાખ યોની ફરવા કરતે જેટલું બને આ જન્મ હારું કરી લો દીકરા. કોઈ ગરીબને ખવડાવી લો દીકરા, કોઈ ગરીબની સેવા કરી લો દીકરા. માતાઓ ભગવાનની સેવા હારે હાર જેની જરૂરત છે, જેની જેને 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 જેની જરૂર છે જરૂરી એ વસ્તુ પૂરી કરો દીકરા.
હા માં,
આવી ભાવના રાખો દીકરા.
ખરું.
તમને કોકનું દુઃખ જોઈને તમને દુઃખ થતું હશે ને તો સમજો તમે આ ધરતી પરના ભાગ્યશાળી વ્યક્તિ છો તમે, નસીબદાર વ્યક્તિ છો, અને મારા ભગવાને તમને સારું કરવા માટે મોકલ્યા દીકરા. કોકનું દુઃખ જોઈ તમને રૂંગું આવી જતું હોય દીકરા, કોકનું દુઃખ જોઈ તમને દુઃખ થતું હોય તો સમજો તમારી માં તમને એવું કહેવા માંગે છે કે આવો સમય ક્યારે તારો આવા નહીં દઈશ, પણ એની તું જે બને એ તું સેવા કરી દીકરા.
સાચું માં.
મેં માતાએ ઘણી વાર કીધું કે પૂન દોને મોટું મહત્વ નથી દીકરા, મોટું મહત્વ છે ભૂખ્યા રોટલો આલવો અને તરસ્યા પાણી આલવું, આજ મોટું, અરે આજ મોટું મહત્વ છે દીકરા.
હા માં. સાચું માં.
હો, આવું મારું મેલડીનું કહેવું છે.
આમાં.
નવરાત્રી તો દરેકને ભક્તિ તો કરવાની જ છે, પોતાની માન રાજી તો કરવાની જ છે દીકરા, પણ નવરાત્રી બેસત જ હે, નવરાત્રી બેસત દક્ષા હે આમંત્રણ હે દરેક ભાવિકને હે શું છે દીકરા, હે પ્રાણ પ્રતિષ્ઠા એમાં મારા મંદિરની, અને એમાં હું માતા બોલીશું દીકરા, મારો ભગવાન મારો રોમ રચાશે સો ટકા તમારી નજરે તમારો ભાવ છે તમને દેખાય દીકરા, તમારી જેવી શ્રદ્ધા એવું મારું કોમ દીકરા.
આમાં. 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 ખરું. આમાં. માં. આમાં. ખરું. આમાં.
હે એ આ આમંત્રણ હે મારો દીકરો કદાચ બધા સુધી પોકાડે કે ના પોકાડે દીકરા, પણ માતા દરેકને જાહેર આમંત્રણ આલું.
આમાં. માં. ખરું મારી.
હે આ અવસરમાં આ અવસરમાં દરેકને આવવાનું છે.
રામ રામ માં.
અને આ અવસરમાં કદાચ આવીને બેઠા હશો અને અવસર થોડી વાર માલ્યો હશે દીકરા, એનું પ્રમાણ મારે રાખવાનું છે.
ખરું.
મારા માટે કલાક ફાર્યું હશે, મારા માટે દસ મિનિટ ફારી હશે, કોડા મારા માટે પોટ ડગલા ભર્યા હશે, તો તમારા માટે દસ ડગલા આગળ રહીશ દીકરા.
માં. સાચું માં. ખરું મારી.
તો દરેક ભાવિકને હે માસ્તર સમય ટુકડો જ, સમય ટુકડો જ દીકરા.
આમાં. આમાં. આ મારી. ખરું.
મારા દીકરાએ મારી વસ્તી ઈચ્છા કરી માં મંદિર મંદિર ઊભું કરી આલ્યું.
આમાં. ખરું.
મારા દીકરા ઈચ્છા કરી કે માં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા ઈચ્છા પણ પૂરી કરી આલી દીકરા.
આમાં. ખરું.
દુનિયા આગળ માગ્યા વગર હો, માગી નહીં દીકરા, કોઈની પા પાંચ નહીં દસ નહીં હો.
આમાં. ખરું. નામાં.
એ માતાએ મારા ભગવાને મારા રોમે રડિયાલી દીકરા, નો ટકા પૂરું કરી આલ્યું દીકરા.
આમાં.
અને હવે આ અવસર પણ ટુકડો જ, આ અવસર એ
ખરું. આમાં. આમાં. ખરું.
નવ તારીખથી ચાલુ થાય છે.
નવ નવ તારીખથી બાર તારીખ.
નવરાત્રી નવ તારીખથી જ બેસે દીકરા, નવરાત્રી નવ તારીખથી જ આરંભ થાય છે.
હા, નવ તારીખે.
નવ તારીખે સવારે નવ વાગે શોભાયાત્રા કાઢવામાં આવશે.
આમાં. આમાં.
એ શોભાયાત્રા દરેકે લાભ લેવો દીકરા.
ખરું.
દરેકને મેં કીધું કે જેના રોમની અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા થયેલી દીકરા, એ સમયે હું બોલી દક્ષા મંદિર લોકો મથુરા હું બોલી ગોડી એ માતા બનાવીશ, આવો સમય કેળો બનાવીશ, આજ મારો રોમ બેઠો છે તો હું બેહીશ.
આમાં. આમાં. ખરું માં.
હે
આમાં. આવી ગયો મારી દાડો, આવી ગયો મારી.
એ દાડો આવી ગયો દીકરા, આવો અવસર વારંવાર મળશે નહીં દીકરા.
આમાં. ખરું.
હે અને નવ તારીખે નવ તારીખે સવારે કલાક ગાદી પર મારા દર્શન થશે દીકરા.
માં. માં
ખાલી એક કલાક હો, પછી શોભાયાત્રા કાઢવામાં આવશે.
ખરું માં.
આઠ થી નવ સુધી, આઠ થી નવ હો કે નવ થી દસ, દસ વાગ્યા પહેલા આવી ગાદીના દર્શન કરવા થાજો.
માં મારી
આવતા રવિવારે સાત તારીખ, સાત તારીખ રવિવારના દર્શન બંધ રહેશે, કેમ કે સમય અને અવસર ઢુકડો છે એટલા માટે દીકરા, તૈયારી કરવાના માટે.
માં ખરું મારી. હા માં.
કેમ કે દરેક ભાવિક દરેક આવવાના છે, દૂર દૂરથી દરેક આવવાના છે, મેળાવડો થશે દીકરા.
ખરું.
એ ભાઈ, અને દરેકને દરેકને અભિલાષા, દરેક ભાવ ભૂખથી મુંબઈથી આવતા હોય, કોઈ રાજસ્થાન, અરે અલગ અલગ જગ્યાએ દીકરા.
હા માં.
હે, આ તો જે આયેલા છે મારા મોટા મોટા અવસરમાં એમને ખબર હશે દીકરા કે મારા અવસરમાં દૂર દૂરથી અનેક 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 ભક્તો આવતા હોય દીકરા.
હા માં. હા માં. ખરું.
એટલે તમારે પણ દરેકને આવવાનું છે. હે, અને નવ તારીખ શોભાયાત્રા, દસ તારીખથી પૂજા ચાલુ થાય છે, દસ અગિયાર અને બાર બાર તારીખ સુધી પૂજા ચાલશે અને બાર તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થશે દીકરા. બાર તારીખે બાર તારીખે દરેકને આવવાનું છે.
મહાપ્રસાદ મારી,
હે, મહાપ્રસાદ દરેક એ તો હોય જ, પણ એક વાત કહીશ કે દરેક આયેલા છે, દરેક ભક્તો કંકોત્રી અવશ્ય આલવી દીકરા.
મહાપ્રસાદનો લાભ લે. હા માં. હા માં.
હો ભાઈ, ભલે રામ.
ભલે માં. એ રામ રામ.
પારસમણી નાગ મારા ગોગા નાગ
ખરું બાપા. એ રામ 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 બાપા.
લખાનો ભરેલો નાગ છે દીકરા.
ખરું.
એક વખતે રહેનારો એક રાફડીયો નાગ
આ બાપ બાપો. રામ રામ બાપા. રામ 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 બાપા.
વારંવાર અનેક વાર દર્શન આલ્યા છે દીકરા.
ખરું.
રામ તો રહીશ, આવું મારું વચન છે દીકરા.
હા બાપા.
પેઢી તારો આવે છે, તારા વગર પાછો નહીં પડ્યું. ગોડા કદી ઉની ઓચ આવવા નહીં દઉં દીકરા.
ખરું બાપા.
આવું મારું નાગનું કહેવું છે દીકરા, આવું મારું મહારાજનું કહેવું છે.
હા બાપા.
પણ મારો ભગવાન દરેકને મારો રામ, તમારી કુળની માતા સદાય ખુશ રાખે દીકરા.
બાપા.
દીકરા ખૂબ આશીર્વાદ છે દીકરા.
રામ રામ બાપા.
રશિયો છે મારી મૂર્તિ ભલે બેહાડો, પણ મારી હારે હારે એક દોરો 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 ઘોડો લાવજો દીકરા. અમને ગમે બહુ
બાપા ભલે બાપા.
મારો ઘોડો અવશ્ય લાવજો દીકરા.
હા બાપ. હા બાપા.
કાપડને લાવો તો ભલે, પાટીનો લાવો તો ભલે, પણ મારી હારે હાર મેલજો દીકરા.
ખરું બાપ. બાપા, આજ્ઞાનું પાલન બાપ તારું.
ઘોડા પર બેહનારો દેવ દીકરા, હું ભમરીનો નેહડી પૂજવવાળો દેવ દીકરા, હું દૂધના પ્યાલા પીવાળો,
ખરું બાપ. ખરું બાપા. એ બાપા લડ્ડુ
અવસર માણવાળો અખંડ ધરતીનો માલિક દીકરા.
રામ રામ બાપા.
જેને જેને શ્રદ્ધા રાખી,
ખરું બાપ.
જેને વખામ યાદ કર્યા, ભલે કદાચ ઝેરનો વખો હોય તો ભલે ઉતાર્યો દીકરા, અને દુઃખનો વખો હોય તો દુઃખના વખા લઈ લીધા દીકરા.
હા બાપા. હા બાપ. ખરું બાપ.
આવા દરેકને મારા નાગના ખૂબ રામ દીકરા.
બાપા રામ રામ.
ધન
બાપા રામ રામ.
ભલે મારી મેલડી રામ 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 રામ, ભલે મારી મેલડી ના રામ દીકરા, ભલે દરેકને મારા આશીર્વાદ, ભલે દરેકને દેવ દુઃખનું સમાધાન, દરેકને ન્યાય, હક, અધિકાર, વ્યવહાર બતાવવાનું કામ દીકરા, દરેકને માર્ગદર્શન આપવાનું કામ અને સત્ય માર્ગ બતાવવાનું કામ.
એ રામ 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 માં. માં. હા માં. મારી હા માં. ખરું માં. ખરું.
પણ એ માર્ગ પાછળ તમારી શ્રદ્ધા અતૂટ હોવી જોઈએ દીકરા, અતૂટ તમારો વિશ્વાસ હોવો જોઈએ દીકરા. અતૂટ વિશ્વાસ, અતૂટ શ્રદ્ધા હશે તો અવશ્ય તમને તમારું માર્ગદર્શન તમારા દેવ સુધી પહોંચાડીશ દીકરા. અને દેવ સુધી અમને પહોંચાતું નથી, પહેલા એની કૃપાને એવું એવું બનવું પડે દીકરા.
હા માં.
એના નીતિ નિયમોની મર્યાદા અટૂટ જાળવવી પડે.
ખરું.
આવું મારું માતાનું કેવું છે.
માં.